નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. એટલે LAL GEBI ASHRAM YouTube channel આટલું આપ લખશો ને તો તમામ પ્રકારના પ્રોગ્રામ આપણને એક જ સાથે જોવા મળશે અને અંદર ભજનો, સત્સંગ, પ્રસંગો અને આવા બધા જૂના અને નવા એ તમામને આવરી લેવામાં આવ્યા છે. તો આપ સૌ આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ખૂબ ભજનો માણો.
સદગુરુ ગુણપતિ મા શારદા ત્રણે નમન કરવાના ઠામ. શરણ ગ્રહે સુખ આપશે, પૂરે હૃદયને આમ. શરણ ગ્રહે સુખ આપશે, પૂરે હૃદયને આમ. સરસ્વતી સુર દીજીએ, ગુણપતિ દીજીએ જ્ઞાન. બજરંગી બળ દીજીએ, સદગુરુ દીજીએ શાન.
સદગુરુ ઈશ્વર રૂપ છે, એમાં સંશય નહીં લગાર. નામ વચન સાથે વસે, આનંદ લહેર પાર. નામ વચન સાથે વસે, આનંદ લહેર પાર. કૃપા થાય કીર્તારની, કીર્તારની તો સંત દર્શન થાય. લાલ સદા સત્સંગમાં હૈયું ખૂબ હરખાય. લાલ સદા સત્સંગમાં હૈયું ખૂબ હરખાય. આજ રોજ આપણે મહાસુદ પૂનમના રામદેવજી મહારાજના આ પાટોત્સવ નિમિત્તે ભેગા થયા છે, ત્યારે આમ તો દર વર્ષે આપણે એક જ્યોતનો પાઠ હોય છે, પરંતુ આ વખતે વિશેષ સમાધિવાળાની ઈચ્છા હશે 33 જ્યોતનો પાઠ. સમાધિવાળાની ઈચ્છા એટલા માટે, કારણ કે એની ઈચ્છા હોય તો જ આ શક્ય બની શકે અને તો જ બાપુના વિચાર આવ્યો હોય. અને હમણાં જ ગુરુ પૂનમમાં હેમંતભાઈ ચૌહાણ કંઈક વાત હતી એમાંથી બોલ્યા હતા કે બાપુ આપનો બોલે લાલ બાપાનો બોલ.
અને સંયોગ પણ કેવો, 33 જ્યોતનો પાઠ, 3 ને 3 6, અને આપણે આ છઠ્ઠી મહાસુદ પૂનમ ઉજવી રહ્યા છે. તો આપને જ્યાં મોજ આવે ત્યાં વરસતા રહેજો, કારણ કે જે પણ કાંઈ આવશે એ કોઈ પણ આરાધક અહીંયાથી લઈ જવાનો નથી, એ માત્ર ને માત્ર ગાયોના કાર્યો માટે જ વપરાવાનું છે. અને આજના દોરની શરૂઆત ગણપતિ વંદનાથી કરું. ઝૂલંતા આવે ગજાનંદ ગણપતિ, એ ઝૂલંતા આવે ગજાનંદ ગણપતિ, દેવતાઓમાં દેવતાઓમાં કહેવાણા જતી, ઝૂલંતા આવે ગજાનંદ ગણપતિ, ઝૂલંતા આવે ગજાનંદ ગણપતિ. હે પ્રથમ પૂજા તમારી લાગત, હે લાગત એમને જોઈ, એમને જોઈ મનડા વાસત, ગુણના ભંડાર તમો સારા, ગુણના ભંડાર તમો સારા, ભજન ધૂન ભજન ધૂન રણકાર સજાતી, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ. હે અનુપમ પ્રકાશ તુમારો ન્યારો, અનુપમ પ્રકાશ તુમારો ન્યારો, અનુપમ પ્રકાશ તુમારો ન્યારો, અનુપમ પ્રકાશ, અનુપમ પ્રકાશ તુમારો ન્યારો, અનુપમ પ્રકાશ તુમારો ન્યારો, અનુપમ પ્રકાશ તુમારો ન્યારો. અમારા કાર્યો તમો સુધારો, અમારા કાર્યો તમો સુધારો. જેમ દેખાય છે ધ્રુવનો તારો, જેમ દેખાય છે ધ્રુવનો તારો, મહાન અદ્ભુત, મહાન અદ્ભુત ગતિ તમારી, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ.
એ અષ્ટ સિદ્ધિના તમો છો દાતા, અષ્ટ સિદ્ધિના તમો છો દાતા, દાતા હે દાતા, વળી તમે છો, વળી તમે છો દયાળુ જ્ઞાતા. અમૃત ધણી આપની ધારા, અમૃત તણી આપની ધારા, બધાને આપો, બધાને આપો સુધમતી. આ બધાને આપો સુધમતી, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ. રંકલાલને ખૂબ ગણપતિ ગમતા, તમોને સાધુ ભક્તો ભજતા.
રંકલાલને ખૂબ ગણપતિ ગમતા, રંકલાલને ખૂબ ગણપતિ ગમતા. તમોને સાધુ ભગતો ભજતા, હે નિરાધારના તમે છો આધારા, નિરાધારના તમે છો આધારા, સદા સજાગ વૃત્તિ ધીરજ ધરાથી. આ સદા સજાગ વૃત્તિ ધીરજ ધરાતી, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ. દેવતાઓમાં કહેવાણા જતી, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ, ઝૂલંતા વે ગજાનંદ ગણપતિ.